અબડાસા તાલુકાના વિંઝાણ ખાતે આવેલા શ્રી પરમ પૂજ્ય ગેબી મતિયા દેવના પવિત્ર ધામે ધર્મયાત્રા મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહાઆરતી, મહાપ્રસાદ સાથે સન્માન સમારંભ તેમજ ભવ્ય સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના વિંઝાણ ખાતે ગેબી મતિયા દેવના ધર્મયાત્રા મેળામાં અનેક ધાર્મિક પાવન પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા, જેમાં ગઈકાલે સાંજે મહાઆરતી, મહાપ્રસાદ, સન્માન સમારંભ તેમજ રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતીના કલાકાર શ્રી નંદિનીબેન કોચરા, પરેશભાઈ ગડા તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દિવ્ય આશીષ પરમ પૂજ્ય પીર સાહેબ શ્રી નારાયણ દેવ લાલણ, ધર્મગુરુ શ્રી અખિલ મહેશ્વરી મેઘવાળ સમાજ તેમજ શ્રી હિરજી દાદા માતંગ પૂજારી શ્રી ગેબી મતિયા દેવ સહિતના સંતો તેમજ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ શ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આજરોજ દર્શન પૂજા, ધ્વજારોહણ, પેઢી પ્રસાદનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં શ્રી ગેબી મતિયા દેવ યાત્રાના પ્રમુખ શ્રી ગાંગજીભાઈ ભરાડિયા, મહામંત્રી શ્રી અશોકભાઈ કનર, ઉપપ્રમુખ શ્રી હરજીભાઈ ફુંફલ, ખજાનચી શ્રી ઘનશ્યામભાઈ ફુંફલ, સહમંત્રી શ્રી ગાભાભાઈ જેપાર, સહખજાનચી શ્રી ખીમજીભાઈ ફુંફલ તેમજ સેવા સમિતિએ જહેમત ઉઠાવી. આ મેળામાં રમકડા, ખાણીપીણી સહિતના સ્ટોલો જોવા મળ્યા હતા.
મતિયા દેવ કી જય. મીનિંગ કે ધર્માચાર તારીખ અજ છવ્વીસ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ અજ જેકો पंहिंजो कार्यक्रम आहे ॾाढो ગેબી મતિયા દેવ સમિતિ તરફથી અને મેળા સમિતિ त ॿाहिरि जो सम्झी लो સાંજ जो સાડા સાત મહાઆરતી जो भई कार्यक्रम रखे में आयो અને મહાઆરતી પાછળ પ્રસાદ जी પણ વ્યવસ્થા કરી में આવી आहे દાતા તરફથી. અને હેર રાત जो ॾह वॻे ई पंहिंजे भोजन जो ई पण व्यवस्था आहे ने સોરી અને ભવ્ય સંતવાણી જેકો पंहिंजा કચ્છ ગુજરાત जा કલાકાર આહિનિ ગોપાલભાઈ સાધુ અને એની જે સમગ્ર ટીમ. त સાડા દહ जो अॼु जो हीउ પ્રોગ્રામ आहे છવ્વીસ તારીખ जो અને સત્યાવીસ તારીખ जो સવાર जो છ વગે ધજા जो ચડાવ आहे, जेको ધજા ચડાવજો आहे અને ભેટું અને પેઢી પ્રસાદ जो કાર્યક્રમ आहे.
આપણે અબડાસામાં વિંઝાણ જે ગેબી મતિયાદેવનો દર વર્ષે જે મેળો થાય છે એમાં કાયમ અમે આવીએ, વચ્ચે કાંઈ પ્રોગ્રામ હોય, સમૂહ લગ્ન કે સામાજિક કાર્ય અને કાંઈ ન હોય તો એમ જ પણ દર્શન કરવા આવતા હોઈએ. અને અત્યારની તારીખમાં કોઈ માને ન માને એ એનો વિષય છે, પણ હું એમ કહું કે જાહેર દાદાનો પરચો છે. કારણ કે મને આજ સાત વર્ષ થયા, હું જેમ અબડાસાનો ધારાસભ્ય થયો તેમ લગાતાર કોઈ પણ પ્રસંગે કે ચૂક્યો નથી. એના વચ્ચે પણ જ્યારે મન થાય ત્યારે એકલા આમાં આવવા ઊભા છે એમને મળતા હોય અહીંયા અને દર્શન કરી એમના આશીર્વાદ લઈ જતા હોઈએ. તો અબડાસામાં કુદરતી આ દાદાની દયા છે. મોક્ષી મતિયા દેવ હોય, ગોરથર મતિયા દેવ હોય, ગેબી મતિયા દેવ હોય, આ બધા દેવો અહીંયાથી પરંપરાગત આજે જાહેર હાજર છે. આપણામાં કેટલી શક્તિ છે એ આપણે વિચારવાનું છે. બાકી દાદાને જે માગીએ એ દાદા કને મળે છે. તો આજે પણ હું આ વાર્ષિક ઉત્સવમાં અહીંયા ભાગ લેવા આવ્યો છું.